Vadodara શહેર અને આસપાસના વિસ્તારોમાં ચાલતી કામગીરીમાં બેફામ રીતે ડમ્પર દોડી રહ્યા છે. કેટલીક કામગીરીઓમાં કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ આપેલા હોય છે તેવા વાહનો પણ બેફામ દોડી રહ્યા છે. વડોદરામાં ડોર ટુ ડોર કચરાની ગાડી આવે છે અને આવા ભારદારી વાહનો અને તેના ચાલકો પૂરતી તાલીમ અપાતી હોય છે કે નહીં તે પણ એક બહુ મોટો સવાલ છે. આવા ભારદારી વાહન ચાલકોની ભૂલોના કારણે નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે. ટુ વ્હીલર ચાલકોને દંડથી ટ્રાફિક પોલીસ આવા ભારદારી ડમ્પર ચાલકોને અન્ય વાહનો સામે ધૃતરાષ્ટ્ર બની હોય તેવું લાગે છે. છેલ્લા ઘણા સમયથી બિલ ચાપડ રોડ ઉપર ચાલતી કામગીરીમાં છેલ્લા બેફામ રીતે ડમ્પર દોડી રહ્યા છે. આ વિસ્તારના રસ્તાની પણ દુર્દશા છે. લોકોએ બેફામ દોડતા ડમ્પરો વિશે વારંવાર રજૂઆત કરી છે, પણ તંત્ર લોકોની સમસ્યાને દરકિનારે કરતું હોય તેવું લાગે છે. એક ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બિલ ચાપડ રોડ ઉપર રહેતા ઠાકોરભાઈ પટેલના ઘરની કોટને અડી જતું હતું. સદનસીબે આસપાસ કોઈ હતું ન હતું, તેથી મોટી દુર્ઘટના ઘટતા બચી હતી. જોકે વારંવાર આ પ્રકારની ઘટનાઓને લઈને સ્થાનિકો એકત્રિત થઈ ગયા હતા અને તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. લોકોએ જણાવ્યું હતું કે બેફામ રીતે દોડતા ડમ્પરોના કારણે રસ્તા ઉપર ભયનો માહોલ જોવા મળતો હોય છે. ડમ્પરોના કારણે સતત બની રહેલી ઘટનાઓ અને જેમાંય મોતની ઘટનાઓ વધુ સામે આવી રહી છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી. લોકોએ સારા રસ્તાની માંગ કરી હતી. સાથે જ આ મુદ્દે યોગ્ય નિરાકરણ નહીં આવે તો અવારનવાર રસ્તા ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
ડમ્પરવાળા રોજ આવે છે અહીંયા. અમારે ઘરમાં આટલું બનાવ્યું છે ઘર, પણ અમારે બીકના મારે જ રહેવું પડે છે. છોકરા અમારા રમતા હોય છે અહીંયા, અમે ઘરકામ કરતા હોય છે, અમારે કામવાળી કચરા પોતા કરતી હોય, અમે કપડાં સુકવતા હોય, તો અમારે બીતા બીતા જ અહીંયા રહેવું પડે છે. કયા ટાઈમે શું થશે, કયા ટાઈમે ઘૂસી જશે એ અમને ખબર જ નહીં પડતી. શું કરવાનું? એમને એ કરવી પડે, અરજી કરવી પડે કે તમે આને કંઈક બચાવો ને તો બીજો રસ્તો કોઈ કરો. એ તો હવે તો એ લોકો કરે ને, હવે અમે તો શું કરી શકીએ? અમે તો કહી શકીએ કે ભાઈ, અમારે આવી રીતે જીવના જોખમે રહેવું પડે છે, અમારે ઘરના બારી બાયના બંધ રાખીને રહેવું પડે છે. હું કપડાં સુકવતી હતી બહાર, સવાર 8:20, 8, 8:15ની વચ્ચે થયું. હું અહીંયા કપડાં સુકવતી હતી. કપડાં સુકવતા સુકવતા આ તો બાજુવાળો છોકરો અમારો દોડીને આવ્યો અને કહ્યું એને કે તમે ઊભું રાખો ને બ્રેક મારો, એટલે બ્રેક મારી, નહીં તો અહીંયા અંદર સીધું ઘૂસી જાય. ડ્રાઈવર હતો, ડ્રાઈવર આવીને, મારો છોકરો આવીને ડ્રાઈવર પાસેથી ચાવી લઈ લીધી કે ભાઈ ચાલો, અમે તમે બંધ કરી દો હમણાં.
આ બિલ ગામ છે. બિલ ગામથી અટલાદરા તરફ જતા અને બિલ ગામથી ચાપડ જવાની ચાર રસ્તા છે, ત્યાં આગળ આ ઠાકોરભાઈ પટેલનું ઘર આવેલ છે. ઠાકોરભાઈ પટેલના ઘરના ગેટની અંદર નાના બાળકો એમના રમતા હતા.
જો આ ડમ્પર ગેટ તોડીને અંદર ગયો તો બાળકોનો કચરઘાણ નીકળી ગયો હોત અને મોટી જાનહાનિ થઈ હોત. આ અઠવાડિયામાં બીજી વખત થયું છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના કાને, બહેરા કાને કોઈ વાત અથડાતી નથી. સતત આ બેફામ ડમ્પરો ચાલે છે, ડ્રાઈવરો કોઈ સાંભળવા તૈયાર નથી, એના કોન્ટ્રાક્ટરો કોઈ એટલે રજૂઆત કરતા એવું કહે છે કે અમે કંઈ કરી શકીએ નહીં, જાઓ કોર્પોરેશનમાં તમારે થાય એ કરી લો. કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ આપેલો છે. આ જો આનું નિરાકરણ નહીં આવે તો આ રસ્તો બંધ કરવામાં આવશે અને અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આ રસ્તેથી એક પણ વ્હીકલ જવા નહીં દઈએ પછી.
અહીંયા આગળ જે બમ્પરિયા ચાલુ છે તે અમે અંદર હતા અને બમ્પરિયાથી અંદરથી ટર્ન કપાયો હશે કે ખ્યાલ નથી, પણ સીધું ઘરમાં કોટ લગીને અડી ગયું છે. હા, મારું પોતાનું ઘર છે. અમે અંદર હતા, બહાર હોત તો મોટી દુર્ઘટના સર્જાત, જાનહાની થાત. હા, બેફામ બમ્પર ચાલે છે અને એટલું બધું ખરાબ રસ્તો થઈ ગયો છે કે અમે વારંવાર કે રજૂઆત કે વારંવાર મૌખિક કહેતા હોય પણ આ રસ્તે અને વળાંકની અંદર તો એવું છે કે દાદુપુરા, પાદરા, ઝવરપુરા અને આ બાજુ અટલાદરાથી ચારેય ચારેય રસ્તાએ જો અહીંયા આગળ મેળો ના હોય, એટલી બધી પબ્લિક, એટલી બધી પબ્લિક, છતાંય આ બહુ જાનહાનિ દરરોજ એક તો થાય છે અકસ્માતથી કે કોઈક અથડાય, કોઈ પડે, કોઈ બાઇકવાળો, અને 24 કલાક ધમધમતો રોડ છે, છતાંય આ કોઈ કાળજી લેતું નથી. એટલે અમારે આજે આ ન્યૂઝ પર આવવું પડ્યું. અને આ રોડ આગળ નહીં થાય તો અમે અહીંથી બમ્પરીઓ નહીં ખસવા દઈએ. અને રાતે સાહેબ તમે આવીને જુઓ તો તમને ખ્યાલ આવશે કે વાસ્તુ સત્ય શું છે. બસ ખાલી આવો તમે.